મિત્રો, જો કોઈને આ લેવું હોય તો ઓફર આવી છે. સગડી આવશે અને પછી આ ડિનર સેટ આવો આવશે. પૈસા પછી હું કહું કે બધાનું શું શું છે. જો વાત આવશે, આવું ડિનર સેટ આવશે અને એમાં પણ થાળીયું છે, ડીશ, આવી થાળીમાં આવે છે. થોડુંક સેટો રાખી નહીં દેખાતું. આ વાટકા આવશે, આ એક આવું આવશે, શું આવશે, એક આ વાટકી આવશે. હજુ છે વાટકી, વાટકીઓ. પછી આ છે થાળી, પછી બે ચમચા આમ લેવાનું. આ વાટકામાં કેવો લેવડાય, બે ચમચા. પછી આમ વાટકામાં ઢાંકણ આવશે, આ ટાઈપનું આવશે. 30 વસ્તુ, 32 વસ્તુ આવે છે, બરાબર. આ એક આવશે અરે ગેસ અને એક આ 32 વસ્તુ આવી ગેસ, બરાબર. પછી બીજી વસ્તુ એક આ આવશે વસ્તુ મિક્સર. આ મિક્સર છે, મિક્સર આવશે હેવી મિક્સર છે, હેવી, બહુ હેવી મિક્સર આવે છે. આ મિક્સર આવે. મારા સામે આ સેટ એટલે આખું લેવાનું આવે. આવો સેટ આવશે, એક, બે, ત્રણ. અને આ ઢાંકણ આ ટાઈપનું, એક આનું, આનું. પછી આટલી વસ્તુ આવી ગઈ. હવે આમાં ખાય આ છે હોમ થિયેટર, બરાબર? આ છે હોમ થિયેટર. મારો ફોટો નહીં આવતો?
આવે તો.
આ હોમ થિયેટર, બરાબર? એને ભેળું આવે છે. અને પછી મેન વસ્તુ તો આ રહ્યા છે. આ છે ઘર ઘંટી, બરાબર? અત્યારે ઓફર આલેલી છે. અને સોલાર તેલ, આ બધું આવે ખોલવાનું. એક દાણામાં નાખી દેવાના, બરોબર? આમાં દાણા નાખી દેવાના અને જેવું દળવું હોય ને એમાં બધી દાળી હાલે. નાના મોટું જેવું દળવું, પૈડકું, હાવ દળવું, ચણું, બાજરી, ઘઉં, કોઈ બી દળો, બરાબર? પછી ઓટોમેટિક બંધ થઈ જાય, દળી જાય એટલે ઓટોમેટિક ચાલુ થઈ જાય. એવી છે ઘંટી. કોઈને પણ લેવી હોય તો આની અંદર કોમેન્ટ કરજો. જે વિડીયો નાખા છે એની અંદર કોમેન્ટ કરજો કે અમારે લેવી છે. અને આની પ્રાઇસ છે 15,000. 15,000માં ગેસનો ચૂલો આવશે, ડિનર સેટ આવશે, કુકર આવશે અને આ માઇક આવશે, આ હોમ થિયેટર અને ઘંટી. અત્યારે ઓફર ચાલુ છે. કોઈને લેવી હોય એને કોમેન્ટ કરજો. રેડી? પછી હું સામો જવાબ આપી દઈશ કે તમારે ચારે જુએ છે, શું છે, બરાબર? કોમેન્ટ કરશો તો હું તમારે કોમેન્ટ કરીશ. જેને પણ મંગાવવું હોય, આ વિડીયોમાં ને આગલા વિડીયોમાં તમને મળી જશે નંબર બંબર બધુંય. અને કોમેન્ટ કરી દો ખાલી, હું આગલો વિડીયો સડાઈ નાખીશ. જેને પણ ઘંટી લેવી હોય, એમાં એક, બે, ત્રણ, ચાર વસ્તુ ભેળી આવે છે અને 15,000 રૂપિયા લે છે. અને હપ્તે લેવી હોય ને તો 5-5 હજાર રૂપિયા આમ 15,000માં પડે, પણ હોમ થિયેટર નહીં આવે એમાં, બરાબર? શું કે કેશ લ્યો તો તમારે હોમ થિયેટર ફ્રી આલે છે, તો ત્રણ વસ્તુ આલે અને હોમ થિયેટર ફ્રી આલે, બરાબર?
કેટલી વસ્તુ છે?
ચાર વસ્તુ.
એક.
ચાર વસ્તુ આવે. અને તમારે હપ્તે હપ્તે લેવું હોય ને 5,000 મહિને, ઓલા 5 મહિને, તો તમને ત્રણ વસ્તુ આવશે: સગડી, મિક્સર અને ડિનર સેટ, આટલું આવશે. અને તમારે કેશથી લેવું હોય તો હોમ થિયેટર ફ્રી આવશે. એટલે શું, 15,000 કેશ ભરો તો એક હોમ થિયેટર ફ્રી આવે એટલે તમારે તો ચાર વસ્તુ થાય અને ઘંટી પાંચમી, બરાબર? તો કોમેન્ટમાં કરજો કે તમારે લેવું હોય તો કોમેન્ટ કરજો, બરાબર, કે મારે ભાઈ ઘંટી લેવી છે. ઘંટી તો ચાલુ છે, એટલે ચાલુ.
જો મકાઈના ડોડા આવ્યા ને તો ભોંટરા એક નહીં રાખે, બધું કાપીને ડોડા બન તૈયાર છે તો નહીં. એક બાત પડી રહેશે ને બાકી પડી લે ને.
માથ બાસ બકરી તમે લઈ લો, હું તો આટલું લઈ લઉં.
અને ઓલી?
મારે નહીં પડતું, માથા દુખે.
એવું હે?
શું છે?
તપેલી લઈને ફરે રહી છે એટલે કે શું બનાવે રહી? શરબત બનાવવાનું હોય ને એમ.
તમે હા કર્મ પીપળા પર બાગળ પડી લેતા આવો, કાગળ લાવો.
3 વાગી જાય ઘડીક વારમાં, ખબર નથી પડતી શિયાળાના દાડા. તો મને 4 ને 5 6 વાગી જાય ઘડીક વારમાં. મને સાંજના ખાવા બનાવવાનું થાય છે.
શું બનાવશે? શાક તો તમે બનાવવાના.
શાક તો મારે તો અલગ બનશે.
તમે કેવું બનાવવાના?
હે?
કેવી રીતે કરવાના?
એ તો
તમારે કેટલી ફરી જોવે છે?
હે, તમારે ખાવું છે?
તમે કેવું કરવાના હે કોને?
હું તો કોઈ લોટ નહીં લાવું.
તો
ડાયરેક્ટ મસાલો બસાલો લાસી અને હરગવાને શાક લાસી શાક બનાવવાનો. હરગવાને કાપી કટિંગ કરી બાફી બાફીને બનાવી દઉં તેમને.
એવું.
તો હું એમને એમ બનાવી છે ને.
તેલમાં શું છે બનાવે?
લાવો શાક આડેડો.
અને આટલો બધો ચા ચો કોણ પીશે? હું તો એક રકબી પીવું.
તમારી મમ્મી. લાવો.
લો.
લાવો લાખો સણા.
શું છે?
ખંડ ખંડ કા ડબ્બા. 5 રૂપિયા તમારે.
એ છા હમણાં ભાળજી છે, ઠોઠ ઠોઠ કરે છે ઘડીક.
અલ્યા, લાવો ને.
એટલો બધો નથી પીવાનો.
થાશે એટલા તો જોશે.
ના ધોવે ને એટલું.
તમે કે મને હારો સા નહીં પાતી, હવે બે વિયાણી એટલે હારો સા હે. એટલે લુગડા ધોયા વગર પડ્યા હે ના?
સપનું આવ્યું કે શું?
એ પડ્યા.
ધોઈ ના લાગે.
મને તો ખબર નહીં. કાલ ધોઈશ પલક મારે રે.